નમસ્તે દર્શક મિત્રો, હું રાધિકા જૈન, Trust India News માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મંગળ અને કેતુનો સિંહ રાશિમાં અંગારક યોગ બનશે. તેની દેશ દુનિયા ઉપર શું અસર થશે તે નિખિલ સરના રિપોર્ટથી જાણીએ. આજે મંગળ ગ્રહ સિંહ રાશિમાં પ્રવેશ કરશે. સિંહ રાશિમાં પહેલેથી કેતુ ગ્રહ મોજૂદ છે, તેથી મંગળ અને કેતુનું મિલન અગ્નિ તત્વની સિંહ રાશિમાં થશે. આ યુતિને જ્યોતિષશાસ્ત્રમાં અંગારક યોગ કહેવામાં આવે છે. સિંહ રાશિ એ સૂર્યની અગ્નિ તત્વની રાશિ છે. સિંહ રાશિ જે નેતૃત્વ, સત્તા, રાજકારણ, અહંકાર અને આત્મસન્માનનું પ્રતીક છે. ત્યારે આ શક્તિશાળી અંગારક યોગના દેશ અને દુનિયા પર કેવા નકારાત્મક પ્રભાવો જોવા મળી શકે છે તે જોઈએ. મંગળ અને કેતુની યુતિથી વિશ્વભરમાં અશાંતિ, અકસ્માતો અને કુદરતી આફતો, ભયંકર આગ લાગવાની ઘટનાઓ, અતિશય ગરમી અને દુષ્કાળ, ભૂકંપ, કટ્ટરપંથી આતંકવાદી જૂથોનું વધુ સક્રિય બનવું, દેશો વચ્ચે સીમા વિવાદો વધવા, યુદ્ધ જેવી સ્થિતિ બને. દુનિયાના દેશોમાં રાજકીય ક્ષેત્રે પણ મોટી ઉથલપાથલ જોવા મળશે. કોરોના જેવા રોગમાં વધારો, રક્ત સંબંધિત રોગો, તાવ અને હૃદયના રોગમાં વધારો વગેરે અશુભ પ્રભાવ થઈ શકે છે. આ તો છે મંગળ કેતુના નકારાત્મક પરિણામો. હવે જોઈએ કેટલાક સકારાત્મક પરિણામ. જો કે, આ સમય વ્યક્તિગત અને સામૂહિક સ્તરે આત્મચિંતન અને આધ્યાત્મિકતા તરફ વળવાની તક પણ પૂરી પાડે છે. ઉપાયો: આવા સમયમાં વ્યક્તિએ ઘરમાં શાંતિ જાળવવી, ગુસ્સા પર નિયંત્રણ રાખવું, અહંકારથી દૂર રહેવું, આધ્યાત્મિક ઉપાસના અને ધ્યાન આ સમયના નકારાત્મક પ્રભાવોને ઘટાડવામાં મદદ કરી શકે છે. આ સમયે ખાસ કરીને મંગળવારના વ્રત કરીને હનુમાનજીની અને ગણેશજીની ઉપાસના કરવી શુભ ગણાય છે. આભાર.